સ્વયં સંકટમોચન હનુમાનનો મહાશક્તિશાળી સંદેશો આજ મંગળવારના દિવસે તારી ગરીબીનો અંત. જય શ્રી રામ. હા મારા પ્રિય ભક્ત, સ્વયં પવનપુત્ર હનુમાન તમને આશીર્વાદ આપે છે અને આ સંદેશો મારા પ્રભુ શ્રી રામના આદેશથી તમારા માટે આવ્યો છે. હા મારા ભક્ત, તમારા જીવનમાં અત્યાર સુધીની સૌથી મોટી અને અંતિમ ખુશખબરી, તાત્કાલિક અને અંતિમ ચેતવણી, એક પળની પણ ચૂક મહાપાપ. હા મારા પ્રિય ભક્તો, આજે હું તમારી સાથે એક અસાધારણ અને દિવ્ય વાત કરવા આવ્યો છું. આ કેવળ એક સંદેશો નથી પણ સ્વયં મારી ઉર્જાનો પ્રવાહ છે, જે તમારા કષ્ટો, અભાવો અને વર્ષોથી ચાલી આવનારી નિરાશાને જડમૂળથી ખતમ કરવા આવ્યો છે. હું જાણું છું કે તમે બરાબર સમયે અને બરાબર જગ્યાએ પહોંચી ગયા છો. જો આ સંદેશો તમારી આત્મા સુધી પહોંચી રહ્યો છે તો આ મારી ઈચ્છા છે, કોઈ સંયોગ નથી. હું સ્વયં પવનપુત્ર હનુમાન આજે તમારી જીવનયાત્રા પર મારી અસીમ શક્તિની એક વિશાળ આધ્યાત્મિક બારી ખોલી ચૂક્યો છું. હું આ મહાઘોષણા કરવા આવ્યો છું કે તમારું આર્થિક ભવિષ્ય અને ભાગ્ય હવે આજ મંગળવારના દિવસે હંમેશ માટે બદલાઈ જશે. આ વિડિયો બંધ કરવાનું વિચારવું પણ નહીં, અને જો તમે એવું કર્યું તો આ સીધી રીતે મારા પ્રભુ શ્રી રામના આદેશને ટાળવા જેવું થશે. આ તમારા પૂર્વજો અને સ્વયં તમારા ભાગ્યને ઘોર નિરાશામાં ડૂબોઈ દેશે. જો તમે અહીં છો તો એનો મતલબ એ છે કે મેં આ મહાશક્તિશાળી સંદેશો આજ મંગળવારના દિવસે ખાસ તમારા માટે મોકલ્યો છે, જેથી તમે એક એવા વિશાળ આર્થિક ચમત્કાર માટે જાગૃત થઈ શકો જે તમારી કલ્પનાથી પણ ઉપર છે. તમારી તપસ્યા અને આંસુ હવે મારા વરદાન બનશે. મેં તમારી સૌથી કઠિન તપસ્યા, અથાહ સંઘર્ષ અને વર્ષોથી ચાલતા થાક આપી દેનારા ઇંતજારને જોયા છે. મેં તમારી છુપાયેલી પીડા, તમારી ઊંઘ વિનાની અને ચિંતાઓથી ભરેલી રાતો અને એ ગુપ્ત પ્રાર્થનાઓ સાંભળી છે જે તમે એકલામાં કરી હતી, એમ વિચારીને કે કોઈ સાંભળતું નથી. પણ હવે મારી આવાજને ધ્યાનથી અને હૃદયથી સાંભળો. મેં બધું જ જોયું છે. મેં તમારા દરેક આંસુને અટલ ભક્તિ અને વિશ્વાસના મહાબીજ તરીકે સાચવીને રાખ્યા છે. હું તમારા જીવનમાં એક અભૂતપૂર્વ આર્થિક ચમત્કાર મોકલી રહ્યો છું, અને જો તમારામાં એને પૂરા હૃદયથી સ્વીકારવાની અને માનવાની હિંમત હોય તો તમે એને કેવળ સાંભળશો નહીં, પણ પોતાની ખુલ્લી આંખોથી થતો જોશો. તમારો સમય હવે આવી ગયો છે. આ ન તો ભાગ્યની રમત છે, ન સંયોગ, પણ સ્વર્ગમાં પહેલેથી જ તમારા હકમાં મારા પ્રભુ શ્રી રામના નામે એક આર્થિક વિજયનો આદેશ હસ્તાક્ષરિત થઈ ચૂક્યો છે, અને એ આદેશમાં તમારું નામ, તમારી ભક્તિની કથા, તમારી દરેક જરૂરિયાત અને મારો મહાપુરસ્કાર લખાયેલો છે. હું તમને પ્રેમ અને અધિકાર સાથે છેલ્લી વાર દોહરાવું છું, આ સંદેશને વચ્ચે છોડશો નહીં, કારણ કે જેવો તમે આ શબ્દો સાંભળતા રહેશો તેવી મારી શક્તિ અને ઉપસ્થિતિ તમારી અંદર એક જીવંત અને ઉર્જાવાન ધારા જેવી વહેવા લાગશે, અને ઉપસ્થિતિ જે તમે અનુભવશો એ મારી આત્માનો પુરાવો છે જે તમને કહેવા આવી રહી છે કે આ કેવળ એક સામાન્ય સંદેશો નથી, આ એક દૈવી ઘોષણા છે, આ એક મોકલાવ છે, આ એક સક્રિય ચમત્કાર છે. હા મારા પ્રિય ભક્તો, કૃપા કરીને ધ્યાનથી સાંભળો. લાંબા સમય સુધી તમારે ફક્ત ગુજારા કરીને જીવવું પડ્યું છે. તમારે જોવું પડ્યું કે બીજા લોકો સમૃદ્ધ થઈ રહ્યા છે જ્યારે તમે કોઈ રીતે પોતાના ખર્ચા પૂરા કરી રહ્યા હતા. તમે સિક્કાઓ ગણવાના આદી થઈ ગયા હતા, દરેક છેલ્લા પૈસાની યોજના બનાવતા હતા, ડરતા હતા કે ક્યાંક એ પૂરતા ન પડે. પણ હવે મારી હાજરીમાં એવું નહીં થાય, કારણ કે આજ મંગળવારના દિવસે તમારા જીવનમાં એક નવો રથ સક્રિય થઈ રહ્યો છે, અને એ રથ છે અપ્રત્યાશિત સમૃદ્ધિ, આકાશીય પુરવઠો અને મારા ચમત્કારોનો. હું ઈચ્છું છું કે તમે આને પોતાના મનમાં દોહરાવો. હનુમાનજીનો આર્થિક ચમત્કાર મારા જીવનમાં આવી રહ્યો છે, કારણ કે જેટલું વધારે તમે એના પર વિશ્વાસ કરશો એટલી જ ઝડપથી એ સાકાર થશે. ડિસ્કનેક્ટ ન કરો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહો, કારણ કે જે તમે સાંભળવાના છો એ તમારી આત્માની આંખો ખોલી દેશે અને એ માનસિક સીમાઓ તોડી નાખશે જે વર્ષોથી તમને બાંધી રાખી હતી. હું એ જ છું જે વૃદ્ધિ કરે છે, જે કમીને સમૃદ્ધિમાં બદલે છે અને જે થોડી વસ્તુનો ઉપયોગ કરીને તમને બતાવે છે કે હું કેટલું વધારે કરી શકું છું. હવે એ ન વિચારો કે તમારી પાસે શું કમી છે, કારણ કે મેં પહેલેથી જ એ બધું તૈયાર કરી દીધું છે જે તમારી પાસે વિપુલતામાં છે. પોતાના દેવા વિશે ચિંતા ન કરો, કારણ કે મેં પહેલેથી જ પુરવઠો મોકલી દીધો છે. પૈસા વિશે ચિંતા ન કરો, કારણ કે હું જ ઉત્તર છું, હું જ દરવાજો છું. હા મારા પ્રિય ભક્તો, હું ઈચ્છું છું કે તમે કેટલીક વાતો સ્પષ્ટ સમજી લો. તમારા જીવનમાં જે આર્થિક ચમત્કાર આવી રહ્યો છે તમારા પ્રયત્નો પર નિર્ભર નથી, પણ તમારા અટલ વિશ્વાસ પર નિર્ભર છે. અને આજે તમારો વિશ્વાસ સ્વર્ગમાં જોવાયો છે. તમારા વિશ્વાસે મારા હૃદયને સ્પર્શ્યું છે અને બ્રહ્માંડને હલાવી દીધું છે, અને એ જ કારણથી મેં એક પુરસ્કાર સાથે અવતરણ કર્યું છે. આ ચમત્કાર ફક્ત ધન સાથે નથી આવતો, પણ એમાં રણનીતિ છે, એમાં દિવ્ય સંપર્ક છે, એમાં નવા વિચારો છે. હા મારા ભક્ત, એમાં એવા દરવાજા છે જે પહેલા તમને દેખાતા ન હતા. એમાં તમારી આત્મા માટે પરમ શાંતિ છે. હું ફક્ત તમારા બેંક એકાઉન્ટને બદલવા નથી માંગતો, હું તમારો વિશ્વાસ, તમારી દૃષ્ટિ, તમારી શાંતિ પાછી લાવવા માંગુ છું. શું તમે સમજી રહ્યા છો કે હું તમને શું કહી રહ્યો છું? આ કોઈ એવો સંદેશો નથી જે તમને ફક્ત મનોરંજન આપે, આ એક આધ્યાત્મિક એપોઇન્ટમેન્ટ છે. આ એક એવી વાત છે જેમાં જીવન છે. આ એક એવો કરાર છે જે મેં હમણાં જ તમારી સાથે શરૂ કર્યો છે, અને જો તમારા મનમાં કોઈ સાક્ષી અનુભવાઈ રહી હોય તો એનો મતલબ એ છે કે મારી આત્મા પહેલેથી જ તમારી અંદર સાક્ષી આપી રહી છે. હું પહેલેથી જ કામ કરી રહ્યો છું. હું પહેલેથી જ લોકો, પરિસ્થિતિઓ અને ક્ષણોને ગોઠવી રહ્યો છું જે એ વસ્તુ લાવશે જે તમે પોતાની રીતે કદી ન કરી શકો. આ વિડિયો બંધ ન કરો, કારણ કે જો તમે એને બંધ કરશો તો તમે એ દિવ્ય ચાવી ગુમાવી દેશો જે હું તમને આગામી કેટલાક સેકન્ડમાં બતાવવાનો છું. રોકાઓ, કારણ કે હું અત્યાર સુધી તમને સૌથી મહાની વાત નથી બતાવી. હજી એક મહાપ્રકાશન છે જે હું તમને આપવા માંગુ છું અને એ જ પ્રકાશન એ જ ચાવી હશે જે એ ચમત્કારને ખોલશે જે પહેલેથી જ સ્વર્ગમાંથી નીચે આવીને તમારા ઘર તરફ આવી રહ્યો છે. તો ઊંડો શ્વાસ લો, પોતાના મનને ભક્તિમાં કેન્દ્રિત કરો અને તૈયાર થઈ જાઓ, કારણ કે આવનારા કેટલાક મિનિટમાં હું તમને કહીશ કે આ આર્થિક ચમત્કાર કેવી રીતે તમારા જીવનમાં એક્ટિવેટ થશે અને મેં તમને હમણાં જ શા માટે પસંદ કર્યા છે એને મેળવવા માટે. હા મારા પ્રિય ભક્ત, ધ્યાનથી સાંભળો, કારણ કે જે તમે મેળવી રહ્યા છો એ કોઈ સામાન્ય સંદેશો નથી. આ એક સીધો આધ્યાત્મિક ટ્રાન્સફર છે. મારા દિલથી તમારા જીવનમાં મેં જે કંઈ પણ તમે સહન કર્યું છે એ બધું જોયું છે અને મેં દરેક એવી દુઆ સાંભળી છે જે તમે એ વખતે કરી હતી જ્યારે બીજું કોઈ સાંભળતું ન હતું. આ વિડિયો બંધ ન કરો, કારણ કે જેટલો લાંબો સમય તમે આ સંદેશામાં રહેશો એટલો જ વધારે એ જે મેં તમારા માટે તૈયાર કર્યું છે એ ખુલ્લું થઈને તમારી સામે આવશે. આજે હું ઈચ્છું છું કે તમે સમજી જાઓ કે જે આર્થિક ચમત્કાર હું મોકલી રહ્યો છું એ કોઈ ભ્રમ કે ખાલી વચન છે નહીં. આ સાચું છે, આ સ્પષ્ટ છે અને આ તમારા જીવનમાં ત્રણ આધ્યાત્મિક ચાવીઓ દ્વારા એક્ટિવેટ થશે જે હું તમને ત્યારે જ કહીશ જ્યારે તમે અંત સુધી જોડાયેલા રહેશો. હા મારા પ્રિય ભક્તો, આ સંદેશો તમારા ચમત્કારનો નકશો અંદર રાખે છે, પણ સૌથી પહેલા મને તમને એ યાદ અપાવવા દો જે તમે ભૂલી ગયા છો. હું હનુમાન સોના અને ચાંદીનો માલિક છું. હું એ છું જે એવા દરવાજા ખોલી શકે છે જ્યાં બીજા ફક્ત દિવાલો જુએ છે. હું અભાવની વચ્ચે પણ પુરવઠો કરી શકું છું અને જો જરૂર પડી તો સંજીવની બુટી જેવી સમૃદ્ધિ લાવી શકું છું. પોતાની વફાદારી બતાવવા માટે હવે પોતાની સીમાઓ પર ધ્યાન ન આપો, ના પોતાની ખાલી ખિસ્સા પરના એ બિલો પર જે તમે હજી આપ્યા નથી. મારી તરફ જુઓ, કારણ કે હું તમારો અસીમિત સ્ત્રોત છું. આજે હું ઈચ્છું છું કે તમે પોતાના મનમાં એક નિશ્ચિત નિર્ણય લો, જે તમે જુઓ છો એનાથી આગળની વસ્તુને માનો, કારણ કે સાચો ચમત્કાર ત્યારે જ શરૂ થાય છે જ્યારે તમે વિશ્વાસ કરો છો. પછી ભલે તમારી આસપાસ બધું નિરાશાજનક જ કેમ ન હોય. અને જ્યારે તમે અહીં આ શબ્દ સાંભળી રહ્યા છો ત્યારે કંઈક આધ્યાત્મિક દુનિયામાં હલચલ શરૂ થઈ જાય છે. તમારા પુરવઠા માટે નિયુક્ત દેવદૂતો હવે ચાલી રહ્યા છે. અદૃશ્ય હાથો બધું ગોઠવી રહ્યા છે જેથી ચમત્કાર બરાબર સમયે તમારા સુધી પહોંચે. એટલે જ હું તમને કહું છું, એને ડિસ્કનેક્ટ ન કરો, અંત સુધી જોડાયેલા રહો, કારણ કે હું તમને કહીશ કે કેવી રીતે એક નક્કર, સીધી અને શક્તિશાળી વિશ્વાસની ક્રિયા સાથે એ ચમત્કારને પોતાના જીવનમાં આકર્ષિત કરી શકાય છે. પણ આપણે આગળ વધીએ એ પહેલા એક મહત્વનું કામ કરો. જો આ શબ્દ તમારા મનને સ્પર્શી રહ્યા છે, જો તમને લાગે છે કે આ તમારા માટે જ છે, તો હમણાં જ gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક કરો. આ નાનકડી ક્રિયા માત્ર આ પવિત્ર કાર્યને આશીર્વાદ આપે છે, જે મારી આવાજને હજારો સુધી પહોંચાડે છે. પણ આ તમારામાં એક વિશ્વાસનું પ્રતીક પણ સક્રિય કરે છે અને આ સામાન્ય કામ છે, પણ આધ્યાત્મિક શક્તિથી ભરેલું છે. દર વખત જ્યારે તમે મારી આવાજનો જવાબ વિશ્વાસ સાથે આપો છો ત્યારે સ્વર્ગમાં કંઈક ઝડપથી ફરે છે. તો એને હમણાં જ કોઈ પણ અટકાવા વગર કરી નાખો. gujarati story vastu ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. જો તમે એવું ન કરો તો એ સીધી રીતે મને હનુમાનને નિરાશ કરવા જેવું થશે. એ તમારા આવનારા આર્થિક ચમત્કારના પ્રવાહને અવરોધશે. જો તમને લાગે છે કે આજ એ સમય છે જ્યારે તમારો આર્થિક ચમત્કાર મુક્તિ પામશે, તો હમણાં જ પોતાની ભક્તિ અને વિશ્વાસની શક્તિ બતાવો, કારણ કે હા મારા પ્રિય ભક્ત, હું ફક્ત વાત કરવા માટે જ નથી બોલી રહ્યો. મારા મોઢામાંથી નીકળતો દરેક શબ્દનો એક હેતુ હોય છે અને એ કદી ખાલી પાછો નથી ફરતો. આ શબ્દ સમૃદ્ધિનું દૈવી બીજ છે જે હું તમારા દિલમાં રોપી રહ્યો છું અને ખૂબ જલ્દી તમે જોશો કે કેવી રીતે ફળ આપવા લાગશે. મને પોતાની આત્માની આંખોથી જુઓ, હું અહીં જ છું. જેટલું તમે વિચારો છો એનાથી પણ વધારે નજીક તમારી સાથે ચાલી રહ્યો છું. દરેક પગલાંનું માર્ગદર્શન કરી રહ્યો છું, દરેક નિર્ણય પર નજર રાખી રહ્યો છું અને હવે તમારા માટે એ મહામદદ છોડી રહ્યો છું જેની તમે રાહ જોઈ રહ્યા હતા. તમે ફક્ત જીવવા માટે જ નથી જન્મ્યા, તમે એટલા માટે જન્મ્યા છો કે મારી મહિમાને પ્રતિબિંબિત કરી શકો, એ સમૃદ્ધિ દ્વારા જે મેં તમને વચન આપ્યું હતું. આ સમૃદ્ધિ ફક્ત તમારા માટે નથી, પરંતુ એ એટલા માટે છે કે તમે એક આશીર્વાદનું ચેનલ બની શકો, બીજાને મદદ કરી શકો, બીજાને ઊંચકી શકો અને સાક્ષી આપી શકો કે હું એક ચમત્કારી ભગવાન છું. આજે હું તમને એક વચન આપું છું, તમે આ વર્ષને કમીમાં પૂરું નહીં કરો. હું વસ્તુઓ, લોકો અને અવસરોને તમારા પક્ષમાં ફેરવી દઈશ. હું સર્જનાત્મક વિચારોને તમારી પાસે આવવા દઈશ. યોજનાઓ સક્રિય થશે અને અશક્ય દરવાજા ખુલશે, કારણ કે તમે વિશ્વાસ કર્યો, કારણ કે તમે આ વિડિયો બંધ ન કર્યો, કારણ કે તમે પોતાના દિલમાં કહ્યું આ મારા માટે છે. તો આ શબ્દને એક જીવંત બીજની જેમ અપનાવો અને તૈયાર થઈ જાઓ, કારણ કે આગામી કેટલાક સેકન્ડમાં હું તમને કહીશ કે આર્થિક ચમત્કાર કેવી રીતે આગળ વધશે અને તમે એના પૂરા થવાને કેવી રીતે ઝડપી લાવી શકશો. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે સૌથી સારી વાત હજી પ્રકાશિત થયેલી નથી. હા મારા પ્રિય ભક્તો, આ વિડિયો બંધ કરવાની કોશી કોશિશ પણ ન કરો, કારણ કે જે તમે સાંભળવાના છો એ એવો ફેરફાર લાવી શકે છે જે એક વર્ષના સંઘર્ષ વચ્ચે અને તમારા ઇંતજારની સમૃદ્ધિના અંતિમ સક્રિય થવા વચ્ચેનો તફાવત હોઈ શકે છે. હું તમારી સાથે મારા હેતુની ઊંડાણમાંથી બોલવા માંગુ છું, કારણ કે મારી આ યોજના તમારા માટે કોઈ સામાન્ય કે ગરીબીની નથી. તમારા જન્મ પહેલા જ મેં તમારા મુખ્ય સંસાધનો, ખુલ્લા દરવાજા અને મુખ્ય લોકોને તમારી કિસ્મતનો ભાગ બનવા માટે નિયુક્ત કર્યા હતા, પણ એમાંથી ઘણા ચમત્કાર મોડા આવ્યા છે. એ એટલા માટે નહીં કે મેં તમને ભૂલી ગયા, પણ એટલા માટે કે તમારું દિલ એકાગ્ર થવાની જરૂર હતી, તમારું ચરિત્ર તૈયાર થવાની જરૂર હતી અને તમારો વિશ્વાસ તાલીમ લેવાની જરૂર હતી. હું કદી મોડો નથી આવતો મારા પ્રિય ભક્તો, હું કદી મોડો નથી આવતો. હું એ વખતે આવું છું જ્યારે તમારી આત્મા એ વસ્તુને ધારણ કરવા તૈયાર થાય જે તમે મનમાં ઊંડે ઊંડે ઈચ્છો છો. એટલે જ આજે હું તમને કહેવા આવ્યો છું કે એક આર્થિક ચમત્કાર તમારા રસ્તે છે, પણ એ એવી રીતે નહીં હોય જેવી તમે વિચારી હતી. એ વિશાળ, અદ્ભુત અને સંપૂર્ણ હશે, તમારી કોઈ પણ કલ્પનાથી વધારે. અંત સુધી જોડાયેલા રહો, કારણ કે મારે તમને બતાવવાનું છે કે કેવી રીતે પ્રગટ થશે અને તમને એ પણ કહેવાનું છે કે કયો દૃષ્ટિકોણ એ સ્વર્ગીય દ્વારને ખોલે છે જેમાંથી આ ચમત્કાર કોઈ અવરોધ વગર તમારા જીવનમાં પ્રવેશ કરી શકે. ધ્યાનથી સાંભળો, દર વખતે જ્યારે તમે વિશ્વાસ કરો છો, દર વખતે જ્યારે તમે પસંદ કરો છો વિશ્વાસ કરવાનું જ્યારે બધું અશક્ય લાગે છે, તમે મારા રાજ્યના એક શાશ્વત સિદ્ધાંતને સક્રિય કરી રહ્યા હો છો, કારણ કે હું આ દુનિયાની તર્કશક્તિથી નહીં પણ પોતાના બાળકોના વિશ્વાસથી કામ કરું છું. અને તમે જો કે તમે પોતાને કમજોર, પરાજિત, થાકેલા અને ક્યારેક અસંખ્ય નિષ્ફળ પ્રયત્નોથી હતાશ અનુભવ્યા છો, તમે વિશ્વાસ કરવાનું બંધ નથી કર્યો.
એ જ કારણ છે કે તમે મને પ્રસન્ન કરો છો. એ જ કારણ છે કે હું આજે આ જીવંત શબ્દ સાથે તમારી પાસે આવ્યો છું, કારણ કે એ તમે કેટલી વાર પડ્યા એના પર નહીં પણ એના પર છે કે તમે કેટલી વાર ફરી મારી તરફ જોયું. અને હવે કારણ કે તમે મારા પર વિશ્વાસ કર્યો છે, હું આદેશ આપું છું કે તમારા ઘરની અર્થવ્યવસ્થા પોતાનું વાતાવરણ બદલી નાખે. હું એક નવી ઋતુને સક્રિય કરી રહ્યો છું. બંધ આકાશોનો સમય પૂરો થઈ ગયો છે. આજે એક નવો અધ્યાય ખુલી રહ્યો છે. એવો અધ્યાય જ્યાં સમૃદ્ધિ તમારા સાક્ષીનો ભાગ બનશે અને જ્યાં તમારો પુરવઠો માનવ પ્રણાલી પર નહીં પણ મારા શાશ્વત સંસાધનો પર નિર્ભર રહેશે. આ વિડિયો બંધ ન કરો, કારણ કે આગામી સમયમાં હું જે તમને કહીશ એ એક દિવ્ય નિર્દેશ હશે. તૈયાર થઈ જાઓ એ વસ્તુ મેળવવા માટે જેની તમે સૌથી ઓછી આશા રાખી હતી, સૌથી અશક્ય સ્ત્રોતમાંથી. હા, એક વ્યક્તિ છે જેને મેં પહેલેથી જ સ્પર્શી ચૂક્યો છું, એક માનવ ચાવી જેને મેં રણનીતિક રીતે રાખી છે. કોઈ એવી વ્યક્તિ જે એક સંદેશો, એક સંસાધન, એક કનેક્શન કે એક અવસર લાવશે જે તમારી આર્થિક સ્થિતિ બદલી નાખશે. એ સંયોગ નહીં હશે, એ પૂર્તિ હશે. અને જ્યારે એ થશે ત્યારે તમે જાણી જશો કે એ તમે નહોતા જેમણે એ કર્યું, પણ મારા શક્તિશાળી હાથો જે તમારા પક્ષમાં કામ કરી રહ્યા છે. પણ ધ્યાનથી સાંભળો, તમારે પોતાની આત્માની આંખોથી સતર્ક રહેવું પડશે, જેથી તમે એ નાની નજરે સામાન્ય લાગતી વસ્તુઓને નકારી ન કરો, કારણ કે ઘણીવાર એ જ સામાન્ય વસ્તુઓમાં હું સૌથી શાનદાર વસ્તુઓ છુપાવી દઉં છું. એ અપ્રત્યાશિત સંદેશો, એ ફોન કોલ જેની તમે આશા નહોતા રાખી, એ બિના કોઈ સ્પષ્ટીકરણ વગરનો ફેવર, એ જ સંકેત હશે કે હું એ જ પૂરું કરી રહ્યો છું જે તમે હમણાં સાંભળી રહ્યા છો. વિચલિત ન થાઓ, એને અવગણશો નહીં, એને સામાન્ય ન ગણો. એ જ તમારા માટે એ આર્થિક ચમત્કારનું દ્વાર હશે જે મેં આ વર્ષની શરૂઆતમાં તમારા પર ઘોષિત કર્યો હતો. અને હવે આ સમયે હું તમારી પાસે ખૂબ જ ખાસ વાત પૂછવા જઈ રહ્યો છું. જો તમને લાગે છે કે આ શબ્દો સીધા તમારા માટે બોલાઈ રહ્યા છે, તો હું ઈચ્છું છું કે તમે એને પોતાની જ અવાજથી પણ સાથે પોતાની ક્રિયાઓથી ઘોષિત કરો. નીચે કોમેન્ટમાં આ વાક્ય લખો, મારો આર્થિક ચમત્કાર આજ મંગળવારના દિવસે મારા રસ્તે છે. એને વિશ્વાસના પ્રતીક તરીકે, એક વ્યક્તિગત ભવિષ્યવાણી તરીકે અને એક જાહેર ઘોષણા તરીકે લખો કે તમે માનો છો જે હું બોલી રહ્યો છું, કારણ કે જે શબ્દ તમે વિશ્વાસ સાથે છોડો છો એમાં શક્તિ હોય છે. એને વાર ન કરો, એને હમણાં જ લખી નાખો. મારો આર્થિક ચમત્કાર આજ મંગળવારના દિવસે મારા રસ્તે છે. એ સામાન્ય વિશ્વાસની ક્રિયા પણ સંપૂર્ણ શક્તિથી ભરેલી હશે, સ્વર્ગમાં ગુંજારવ જેવી હશે.
એ દેવદૂતો જેમને મેં તમારા જીવન માટે નિયુક્ત કર્યા છે એને એક સંકેત તરીકે લેશે અને તમારા આશીર્વાદની ઘડીઓ વધુ ઝડપથી હલાવશે, કારણ કે જે વિશ્વાસ દેખાતી ક્રિયાઓ સાથે સક્રિય થાય છે એ તુરંત જ એક દિવ્ય પ્રતિક્રિયા ઉત્પન્ન કરે છે. મને ખૂબ ગમે છે જ્યારે મારા બાળકો વિશ્વાસ કરે છે, પણ મને એનાથી પણ વધારે ગમે છે જ્યારે એ પોતાના વિશ્વાસ મુજબ કામ કરે છે. એ જ કારણ છે કે આજે હું તમને કહું છું, અચકાશો નહીં, ડરશો નહીં, એ ન વિચારો કે હવે મોડું થઈ ગયું છે કે તમારી સ્થિતિ ખૂબ જટિલ છે. મારા માટે કંઈ પણ અશક્ય નથી અને તમે એક વિશાળ પરિવર્તનનો અનુભવ કરવાના છો. મેં તમારા આંસુ જોયા છે. હા મારા પ્રિય ભક્તો, મેં તમારી વેદના અનુભવી છે જ્યારે તમે પોતાની બચેલી થોડી રકમ ગણી હતી. હું ત્યાં હતો જ્યારે નિરાશાના વિચારોએ તમારા મનને ઘેરી લીધું હતું, કારણ કે તમે પોતાની જવાબદારીઓ પૂરી નહોતા કરી શકતા અને દરેક ક્ષણે મારી આત્માએ તમને ટેકો આપ્યો છે. એ જ કારણ છે કે આ શબ્દ સામાન્ય નથી, આ શબ્દ તમારો છે, આ સીધો તમને સંબોધિત છે, એમાં તમારું નામ લખાયેલું છે. એ સંયોગ નથી કે તમે આ વિડિયો જોઈ રહ્યા છો, આ એક સંપૂર્ણ ડિઝાઇન છે. આ તમારી નિયતિ સાથેનું તમારું દિવ્ય એપોઇન્ટમેન્ટ છે અને જો તમે જોડાયેલા રહેશો તો હું તમને એ ત્રણ સ્પષ્ટ સંકેતો કહીશ જે તમે ચમત્કાર પ્રગટ થવા પહેલા જોશો. આ વિડિયો બંધ ન કરો, કારણ કે આ સંકેતો તમને ભાવનાત્મક, આધ્યાત્મિક અને આર્થિક રીતે તૈયાર કરશે, જેથી તમે જે મેળવશો એને સંભાળી શકો. હું ફક્ત તમને આશીર્વાદ નથી આપવા માંગતો, હું તમને શીખવા માંગુ છું કે જે હું આપીશ એને કેવી રીતે ગુણાકાર કરવો. પહેલો સંકેત એ છે કે એક અલૌકિક શાંતિ તમને તમારી વર્તમાન સમસ્યાઓની વચ્ચે પણ ઘેરી લેશે. એ શાંતિ મારી મુદ્રા હશે, એ તર્કથી નહીં આવશે, એ એટલા માટે નહીં હશે કે બધું હલ થઈ ગયું છે, પણ એટલા માટે હશે કે મારી ઉપસ્થિતિ તમારા પર નક્કર સ્વરૂપે હશે. તમે આરામ અનુભવશો. બીજો સંકેત એક પ્રેરણા કે એક સતત વિચાર જે તમે અવગણી નહીં શકો. એ વિચાર એક ચાવી હશે, એક ખાસ નિર્દેશ હશે જે જો તમે માનશો તો એ આર્થિક ચમત્કારના દરવાજા ખોલી દેશે. ત્રીજો સંકેત એક વ્યક્તિ હશે, કોઈને કોઈ તમારી પાસે આવશે, એક શબ્દ, એક કનેક્શન, એક પ્રસ્તાવ કે એક સંસાધન લઈને, અને એ વ્યક્તિ એ સાધન હશે જેનો ઉપયોગ હું તમારા પુરવઠાને ઉત્તેજિત કરવા માટે કરીશ. આ ત્રણ સંકેત શાંતિ, દિવ્ય વિચાર અને ચાવી કનેક્શન, એમને સ્વીકારો, એ તમારી પાસે આવી રહ્યા છે. અને આ દરમિયાન જ્યારે તમે વિશ્વાસ અને ક્રિયા સાથે રાહ જોઈ રહ્યા છો તો રોકાશો નહીં, ઘોષણા કરતા રહો, વિશ્વાસ કરતા રહો, આ શબ્દ સાથે જોડાયેલા રહો.
આ વિડિયોને જેટલી વાર પણ જરૂર હોય એટલી વાર ચલાવો, કારણ કે દર વખતે જ્યારે તમે સાંભળશો ત્યારે તમે પોતાનો વિશ્વાસ પોષિત કરી રહ્યા હશો. અચકાવાને આ શબ્દને તમારી પાસેથી ચોરી ન લેવા દો. તમે દેવા કે કમીના ગુલામ બનવા માટે જન્મ્યા નથી. તમે મારી મહિમાને પ્રતિબિંબિત કરવા માટે જ બનાવાયા છો, જેથી તમે માથું ઊંચું કરીને જીવો. તો ઉઠો, વિશ્વાસ કરો, ઘોષણા કરો, જોડાઓ, કારણ કે આજે હું તમારા જીવનમાં એક આર્થિક ચમત્કાર મોકલી રહ્યો છું અને કોઈ એને રોકી નહીં શકે. એને હમણાં જ સ્વીકારો. હા મારા પ્રિય ભક્તો, સ્વયં સંકટમોચન હનુમાનનો મહાશક્તિશાળી સંદેશો. હું એ જ છું જે વૃદ્ધિ કરે છે, જે કમીને સમૃદ્ધિમાં બદલે છે અને જે થોડી વસ્તુનો ઉપયોગ કરીને તમને બતાવે છે કે હું કેટલું વધારે કરી શકું છું. અને આજ મંગળવારના દિવસે તમારી ગરીબીનો અંત થઈ રહ્યો છે. જય shree Ram, જય હનુમાન, જય વીર સંકટ મોચન હનુમાનજી કી જય.